કંકુ છાટી કંકોતરી મોકલો, કેસર છાટી કંકોતરી મોકલો, એ માલખ જો અનંત ભાઈના નામ માણેક સ્તંભ રોપિયો, એ માલખ જો રાધિકા બેનના નામ માણેક સ્તંભ રોપિયો.
વન રાતે વનમાં મીંઢોળ જાજા, મીંઢોળ પરણે ને ઝાડ બાળ કુંવારા. હું રે તમને પૂછું મારા વીરા રે અનંત ભાઈ, અવળા તે લાડ તમને કોણે લડાવ્યા? દાદા ધીરુભાઈને દાદીમાં કોકિલાબેન, અવળા તે લાડ અમને એણે લડાવ્યા. અવળા તે લાડ અમને એણે લડાવ્યા.
જામનગરના આંગણે અંબાણી પરિવારનો રૂડો અવસર આવ્યો છે અને anant ambani તેમજ radhika merchantના પ્રી વેડિંગ સમારોહ છે તે યોજાવા જઈ રહ્યો છે, ત્યારે જામનગરમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જામનગરની સાથે કોકિલાબેન અંબાણી જે સ્કૂલમાં અભ્યાસ કર્યો હતો, આ સ્કૂલ છે રાજાશાહી વખતની સજુબા સ્કૂલ, અને અહીં પણ ખાસ જે વિદ્યાર્થીનીઓ છે તેમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ન્યૂઝ એટીન અહીં પહોંચ્યું છે, સીધી જ વાત કરીશું. શું કહેશો, જામનગરના આંગણે જે પ્રી વેડિંગ સમારોહ યોજાવા જઈ રહ્યો છે કોકિલાબેન અંબાણીના પૌત્રનો, અહીં કેવો ઉત્સાહ? કારણ કે કોકિલાબેન પણ અહીંથી ભણીને અહીંયા સુધી પહોંચ્યા છે.
અમને એવો ઉત્સાહ છે કે કોકિલાબેન જે સ્કૂલમાં ભણ્યા એ સ્કૂલમાં અમને ભણવા મળ્યું ને એના વિદ્યાર્થી અમે બે બન્યા, એનાથી અમને ખૂબ જ ઉત્સાહ છે. એટલા માટે એમના દીકરા અનંત અંબાણીના લગ્ન ગીત ગાવા માટે અમે અમને વધારે શોખ છે. એટલા
લગ્ન ગીત ગાવાનો શોખ છે, કયું ગીત ખાસ કરીને ગાશો? કારણ કે કોકિલાબેનનું પિયર કહેવાય, કોકિલાબેન અહીં જ અભ્યાસ કરીને ગયા છે અને એમના પૌત્રના લગ્ન થઈ રહ્યા છે, પેલાનું પ્રી વેડિંગ, એટલે કયું ગીત ગાશો?
એટલે
એમના લગ્નની કંકોત્રી માટે અમે એક ગીત તૈયાર કર્યું છે, સ્પેશિયલી અમે અનંતભાઈને ડેડિકેટ કરવા માંગીએ છીએ.
જી,
એટલા માટે કે લગ્ન થાય તે પહેલાં કંકોત્રી મોકલવી તો જરૂરી છે ને.
કંકોત્રી મોકલવી જરૂર છે, તો આ ગીત પણ થઈ જાય, કારણ કે ઢોલક સાથે અહીં જે વિદ્યાર્થીનીઓ છે તે તૈયાર છે. શું કે કયું ગીત છે, ગીત સંભળાવશો?
કંકુ છાટી કંકોતરી મોકલો, કેસર છાટી કંકોતરી મોકલો, એ માલક જો અનંત ભાઈના નામ માણેક સ્તંભ રોપિયો, એ માલક જો રાધિકા બેનના નામ માણેક સ્તંભ રોપિયો.
માણેક સ્તંભ રોપિયો. આ જે સૌરાષ્ટ્રની કાઠિયાવાડી અસલ પરંપરા છે, ગુજરાતી જે લગ્ન ગીત છે તે ગાવામાં આવી રહ્યું છે. અહીં અન્ય પણ વિદ્યાર્થીનીઓ છે. શું કહેશો, જામનગરના આંગણે રૂડો અવસર, કંકોત્રી તો લખાઈ ગઈ, કંકોત્રીના ગીત પણ ગવાઈ ગયા, શું કહેશો, આપના દ્વારા આવો અવસર આવ્યો છે ત્યારે?
અમારા દ્વારા આંગણે એવો રૂડો અવસર આવ્યો છે એટલે અમે તેને માટે એક સ્પેશિયલ ગીત રજૂ કરીને આવ્યા છીએ.
કયું ગીત છે અને ખાસ કરીને કોકિલાબેનના સ્કૂલમાં અમે આવ્યા છીએ, કોકિલાબેન જ્યાં અભ્યાસ કરતા ત્યાં અમે આવ્યા છીએ અને એના પૌત્રના લગ્ન છે, કયું ગીત છે?
ત્યારે વન રાતે વનમાં ચા મીંઢોળ વાગ્યા એ ગીત અમે રજૂ કર્યું છે, જેમાં સ્પેશિયલી અમે તેના દાદા દાદીને લઈને ડેડિકેટ કર્યું છે.
દાદા દાદીને ડેડિકેટ કર્યું છે, અમને ગીત સંભળાવશો?
વન રાતે વનમાં મીંઢોળ જાગ્યા, મીંઢોળ પરણને ઝાડ બાળ કુંવારા, હું રે તમને પૂછું મારા વીરા રે અનંત ભાઈ, અવડા તે લાડ તમને કોણે લડાવ્યા? દાદા ધીરુભાઈને દાદીમાં કોકિલાબેન, અવડા તે લાડ અમને એણે લડાવ્યા, અવડા તે લાડ અમને એણે લડાવ્યા.
અવડા તે લાડ અમને એણે લડાવ્યા. જે દાદા છે, દાદી છે, એમના પણ ગુણગાન ગવાઈ રહ્યા છે. શું કહેશો, કોકિલાબેન જ્યાં અભ્યાસ કરીએ એ સ્કૂલને એમાં આપ અભ્યાસ કરો છો અને આજે પૌત્રના એમના જ્યારે પ્રી વેડિંગ થઈ રહ્યા છે, ઇન્ટરનેશનલ કક્ષાના દેશ અને વિદેશમાંથી લોકો આવે છે, તે જામનગરમાં તો હરખ છે, પણ અહીંયા કેવો હરખ?
અહીંયા હરખ છે સમાતો નથી, કેમ કે અનંતભાઈએ તેમના દાદી દાદીમાની પ્રેરણા લઈને જ તેમને જામનગરમાં આ પ્રી વેડિંગનું પ્રી વેડિંગ સેરેમનીનું આયોજન કર્યું છે અને જામનગરને એક વિશ્વના ફલક ઉપર તેમણે પહોંચાડ્યું છે. ત્યારે અનંતભાઈને તેમના પૂર્વ લગ્ન જીવનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અમે આપીએ છીએ.
પૂર્વ લગ્ન જીવને શુભેચ્છાઓ પણ અપાઈ રહી છે. અહીં શિક્ષિકાઓ છે, એમને સંસ્કારનું સિંચન કરતા હોય છે, ત્યારે અત્યારના વર્તમાન શિક્ષિકાઓ છે એમની સાથે વાત કરીશું. શું કહેશો બેન, કોકિલાબેન અહીંયા શિક્ષણ મેળવવું, સંસ્કાર મેળવવાના, એ સંસ્કારને કારણે આજે અનંતભાઈએ અહીંયા પ્રી વેડિંગ કર્યું છે. વિશ્વની ખ્યાતનામ હસ્તીઓ આવી રહી છે, કેવી રીતના જોવો છો ને કેવો ઉત્સાહ અહીંયા જોવા મળ્યો છે?
અહીંયા ખૂબ અનેરો ઉત્સાહ જોવા મળે છે. આ શાળા છે જામનગરની માતુશ્રી સજુબા સરકારી ગર્લ્સ હાઈસ્કૂલ છે. ઓગણીસો ને છત્રીસમાં આ શાળાની સ્થાપના થયેલ છે અને મહારાજા સાહેબ શ્રી જામ દિગ્વિજયસિંહજીએ માત્ર દીકરીઓ કેળવણી મેળવે એ દીકરીઓને કેળવણી માટે થઈને તેમને આ શાળાની સ્થાપના કરેલી છે. અને કોકિલાબેન છે એ પહેલી બેચના વિદ્યાર્થીની રહી ચૂક્યા છે. આજ આ જ શાળાની અંદર તેમણે શિક્ષણ મેળવેલું છે અને સંસ્કાર પણ આ શાળાની અંદર એમણે મેળવેલા છે અને એમના જ સંસ્કારનું પાલન કરીને પોતાના પુત્રોને એમણે સંસ્કાર આપેલા છે અને અનંતભાઈએ તેમના સંસ્કારોને પૂરેપૂરું માન આપીને તેમની પ્રેરણાથી જામનગરની અંદર જે પ્રી વેડિંગ સેરેમનીનું આયોજન કર્યું છે અને જામનગરને વિશ્વના ફલક ઉપર મૂકી દીધું છે. એટલે જામનગર વાસીઓ તો ગૌરવ અનુભવે જ છે, પણ આ શાળાની વિદ્યાર્થીનીઓ પણ ખૂબ ખૂબ ગૌરવની લાગણી અનુભવે છે, કારણ કે જામનગરની અંદર દેશ વિદેશની ખ્યાતનામ હસ્તીઓ આવે છે તો જામનગરને સ્વાભાવિક છે કે ખૂબ સારું એક ફલક મળ્યું છે. એ બદલ હું અનંતભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને તેમને લગ્ન જીવનની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
લગ્ન જીવન પહેલાં જ શુભેચ્છાઓનો ધોધ વરી રહ્યો છે, કારણ કે અંબાણી પરિવારના મોભી કોકિલાબેન અંબાણી કે જે ધાર્મિક વૃત્તિમાં માને છે અને ગુજરાતી હોવાનું ગર્વ અપાવવાનું ભૂલતા નથી, એમની જ વાતને લઈને તેમની ત્રીજી પેઢીએ અનંત અંબાણીએ જામનગરમાં પોતાનું પ્રી વેડિંગ છે તે કર્યું છે અને ઇન્ટરનેશનલ કક્ષાના લોકો અહીંયા આવ્યા છે. ત્યારે જે સજુબા સ્કૂલ છે કે જ્યાં કોકિલાબેને શિક્ષણ મેળવ્યું છે, સંસ્કાર મેળવ્યા છે, આ સંસ્કારનું સિંચન થતું દેખાઈ આવી રહ્યું છે અને જે પ્રકારેનું સેલિબ્રેશન જામનગરમાં થઈ રહ્યું છે ત્યારે જામનગર પરની સજુબા સ્કૂલ પણ બાકાત નથી. રાજાશાહી વખતની આ સ્કૂલમાં જ્યાં કોકિલાબેને અભ્યાસ કર્યો છે ત્યાં વિદ્યાર્થીનીઓ લગ્નગીત ગાઈને આ પ્રી વેડિંગ સેરેમનીને ઉજવી રહ્યા છે. કેમેરામેન શ્રેણિક મહેતાની સાથે કિંજલ કારસરિયા, News eighteen Gujarati, Jamnagar.